નર્મદા જિલ્લાના માંગરોળ ગામે આવેલા ધનેશ્વર મહાદેવ મંદિરનો વિવાદ વકર્યો છે. સાધુ સંતો આમને સામને આવી ગયા છે. તેઓ પોતાના ગંભીર આક્ષેપો સાથે રાજપીપળા પોલીસ મથકે પહોંચ્યા હતા અને એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા હતા. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ છે ભાગવત દાસ. મેં રહું છું ધનેશ્વર મહાદેવમાં ને ત્યાં પૂજા પાઠ કરું છું અને વિના મૂલ્યની મેં ત્યાં પરિક્રમાવાસીની સેવા કરું છું. કોઈ ત્યાં પરેશાન વ્યક્તિ આવે એ બધાની સેવા ત્યાં થાય છે. ને ગઈ રાતે મારી 12 વાગે પથ્થરમાર થયો, ગાલી ગલીચા કર્યા, લાઇટ બંધ કરી દીધી, ગાલી ગલીચા કરીને એ લોકો ભાગી ગયા. ને આજ સવારે 5 જણા આવીને અમને ગાલી ગલીચા કરીને ગયા. જો મેં એફઆઈઆર કરી હતી એ લોકો એનું નામ છે સદાનંદ, પ્રશાંત, જીતુ ગોસ્વામી, મહેશ અને પ્રીતરામ. એ બધા રહે છે માંગરોળ ગામમાં ને ષડયંત્ર રચી રહ્યા છે અમારા નામનું. પહેલાં બી આવી રીતે જ મર્ડર થયું હતું ધનેશ્વર મહાદેવમાં, ષડયંત્ર રચીને. એ લોકો કોરા ફરે છે, જેને નથી કર્યું એ જેલમાં ગયા છે, જેને કર્યું છે એ કોરા ફરે છે. એને મહેરબાની કરીને ભગવાન અમને હે ને સહકાર આપો કે અમે લોકો અમારું જીવન શાંતિથી જીવી. અમે ગ્રસ્ત છીએ, ગ્રસ્ત જીવન જીવવાનું કંઈ ગલત હે? ગ્રસ્ત સાધુ કંઈ ગલત હે? આશ્રમ હડપાઈ લેવા માટે બસ આ લોકોને બદનામ કરીને આ લોકોનો આશ્રમ હડપાઈ લેવો છે બસ. અમને કલેક્ટરમાં હે ને મારા ગાંધીનગર અમને બદનામ કર્યા છે આ લોકોએ.
તમે આ બાબતે ક્યાં ક્યાં રજૂઆત કરીને ક્યાં ક્યાં ફરિયાદ નોંધાવી છે?
અમે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, પછી એસપી સાહેબને કરી છે ને મહિલા પોલીસ સ્ટેશનમાં કરી છે. મેં કાલ ગઈકાલે પથ્થરમાર કર્યો અમને, જેમ તેમ બોલીને એ 5 જણા ભાગી ગયા ને બસ એવી ધમકી દઈને ગયા, તારું હવે મર્ડર થઈ જશે અહીંયા.
સમયથી અમને આ રીતે ષડયંત્ર રચીને અમને હેરાન કરીને અમને મારું મર્ડર કરવાનું આખું પ્લાન કર્યું છે. જેથી મારા છોકરાઓ, હું ગ્રસ્ત સાધુ છું તો મારો ગુનો છે? ગ્રસ્ત સાધુ આપણે ઋષિ પરંપરામાં બધા જીવનારા કંઈ ગ્રસ્ત નથી હોતા? હે, જેનું નામ લેશો તમે, ભગવાન રામની શિવની પૂજા કરો છો એ ગ્રસ્ત નથી? તો હું ગ્રસ્ત સાધુ છું અને હું મારા સંતાનો સાથે નર્મદા પરિક્રમા વાસીઓની ગૌશાળાની બધી જ પ્રકારની હું સેવા કરી રહ્યો છું, વિના મૂલ્યે બીમાર લોકોને હું પહોંચાડી રહ્યો છું, બધું જ કરી રહ્યો છું. છતાં પણ મને આ રીતે જ મારા ગુરુભાઈ રામ પ્યારે દાસજીને 2017માં ષડયંત્ર રચીને મર્ડર કરવામાં આવ્યું અને એ જ ઘટના આજે મારી સાથે થઈ રહી છે. અને આમાં જ એ લોકો ચારે પાંચ જણા, જે પ્રીતરામ, એણે પાછલા 8 મહિના પહેલાં મારા જ પત્નીને રિવોલ્વર કાનપટ્ટી પર મૂકીને અને અગવા કરીને લઈ ગયો હતો. અને એમનો સાથકાર અત્યારે માંગરોળ ગ્રામ પંચાયતનો સરપંચ અને ડેપ્યુટી સરપંચ, બરાબર, જીતુ ગોસ્વામી, જીતેન્દ્ર ગોસ્વામી, સદાનંદ અને પ્રીતરામ, આ ચારે ચાર પાંચે પાંચ મિક્સ થઈને અને મારા મર્ડરનું પ્લાન કરી રહ્યા છે. અને એ મારા મર્ડર પછી મારા ધર્મપત્નીને આ રીતે બદનામ કરીને અને અમને આ જગ્યામાંથી બહાર કાઢવા માટે નો પ્રયાસ કરી રહ્યા છે.
હટાય.
અને ખરેખર અગર આમાં કોઈ નહીં સાંભળે તો અમે એવું નિર્ણય લઈએ છીએ કે અમારે બે પતિ પત્નીને જાહેર કલેક્ટરની સામે જ અમે આત્મદાહ કરશું. અમારે કોઈ ન તો એ હું મહંત બન્યો તો મેં કોઈ ગેરકાયદેસરનો કબજો નથી કર્યો, મને સાધુ સમાજે જ બેસાડ્યો હતો. અને પછી જ્યારે મેં વિકાસ કર્યો, બધું થયું, અને મેં કોઈની સાથે કોઈ પણ પ્રકારની ચીટિંગ નથી કરી. હું ગ્રસ્ત સાધુ છું એ મારું આખું વિશ્વ જાણે છે, મારા ભક્તો જાણે છે, આખું સાધુ સમાજ જાણે છે. આજે એ લોકો મને એ રીતે બદનામ કરી છે કે હેને મેં સંતાડીને હું મહંત બન્યો છું. કોઈ સંતાડ્યું નથી. મને જ્યારે મહંત બનાવવામાં આવ્યો તો એ ઈચ્છા રામ પ્યારે દાસની હતી અને એમને જે મને કીધેલું કે બાપુ તમે આ સંભાળો, તમે ગુજરાતી છો તો ગુજરાતી હોવાને કારણે તમે હેને આ આશ્રમનો જે વિવાદ 25 વર્ષથી ચાલી રહ્યો છે એ પૂર્ણ થશે. પણ આ 25 વર્ષના વિવાદમાં એકવાર મર્ડર થઈ ચૂક્યું છે અને બીજી વાર પાછું મારું મર્ડરનું પ્લાન છે.
બીજી વાર થાય.
અને અગર જો મને કંઈ થાય તો આ પાંચે પાંચ લોકો જ એના જિમ્મેદાર હશે. અને પ્રીતરામ જે છે એ રામાનંદ આશ્રમનો જ શિષ્ય છે, બરાબર. અને આટલી મોટી હોદ્દા પર જે સંત છે એ ગુરુ ભગવાન, હવે એ એમને સમજાવી રહ્યા છે પણ એ સમજતો નથી. અને એની એક જ નિયતિ છે કે ગમે તેમ મારું મર્ડર મને રસ્તામાંથી હટાવીને અને એ મને બદનામ કરીને મને અહીંયાથી કાઢવામાં આવે.
બંધ.
અને હું એટલું જ માંગુ છું કે મેં અગર કોઈ ગુનો કર્યો હોય, મને એમ કે આ લોકોએ મને એવું કલેક્ટરની સામે આવેદન આપ્યું છે કે હું ગુનાહિત વ્યક્તિ છું. ગાંધીનગર વિકાસ યાત્રા વિકાસ બોર્ડમાં ત્યાં એવું કીધું છે કે હું ગુનાહિત વ્યક્તિ છું. તો હું આખા વિશ્વની અંદર મારા નામની અગર કોઈ એક અરજી બી કાઢીને બતાવે ને તો હું જીવનભર એનો ગુલામ રહેવા તૈયાર છું. એવું છે, પણ મને નથી લાગતું કે હજી ગુજરાતમાં રામ રામ, કેમ કે ગુજરાતમાં બીજેપીની આપણી સરકાર હોવા છતાં વીએચપી જે આપણા હિન્દુનું એક એ ધરાવતા હોય એવા લોકો એ હોદ્દાનો દુરુપયોગ કરીને અમને બદનામ કરી રહ્યા છે, અમારો મર્ડરનું પ્લાન કરી રહ્યા છે. સદાનંદ જીતેન્દ્ર ગોસ્વામી એ વીએચપીના નેતા, પોતાને વીએચપીના નેતા કહેવડાવે છે અને એ નેતાઓ આજે અમારા વીએચપીના નામથી અમને આ રીતે કલેક્ટર સામે અને ગાંધીનગરમાં અને બધી જ જગ્યા પર અમારા નામની વિરોધી અરજીઓ કરીને અમને ત્યાં સુધી મહિલાને એક બદનામ કરી રહ્યા છે. કે હું અગર સ્વ ઈચ્છાથી અહીંયા હટી જાઉં તો પણ આજે અને એ લોકોને આશ્રમ હડપીને અને ત્યાં હોટલ બનાવવાની છે. મારા ગુરુભાઈની મારી પાસે જે રામપ્યારે દાસજીએ જે અરજીઓ કરેલી એવી 16થી 18 અરજીઓ મારી પાસે, જેમાં આ લોકોના બધાના નામ છે, સદાનંદ વિરુદ્ધ બી છે, બધાના નામ છે. અને એમાં એમણે પણ આ જ રીતે સરકાર પાસે આજીજી કરી કરી કરીને એમને ઓછામાં ઓછી 5થી 6 વાર એવું આવેદન આપ્યું હતું કે મારું મર્ડર થઈ જશે, મારું મર્ડર થઈ જશે, પણ ત્યારે કોઈ ધ્યાન ના આપ્યું અને છેલ્લે એમનું મર્ડર થઈ ગયું. અને મર્ડર કર્યા પછી આજે એ લોકો છૂટા ફરી રહ્યા છે.
આપનું
મારું નામ મહંત શ્રી જાનકીદાસ બાપુ, ધનેશ્વર મહાદેવ, રામપુરા માંગરોળ, તાલુકો નાંદોજ, જિલ્લા નર્મદા, અને હું સનાતન ધર્મ પરિષદનો ધર્માચાર્ય છું.
કેસમાં એવું છે કે જે બી એ લોકોએ અરજી કરી છે પોલીસ સ્ટેશનમાં, એ બધું ખોટું છે. એક વિવાદ ઊભો કરવા માંગે છે. ખોટી રીતે આશ્રમમાં રહે છે ઘણા સમયથી ને ગામમાં ગામ પંચાયત દ્વારા એમને એક અરજી આગળ આપેલી છે, બાંધકામ કરેલું છે પંચાયતની મંજૂરી વિના ને ગામમાં એક જાતનો ક્રોસ ઊભો કરે છે. એવું બધું એ જે કીધેલું છે બધું ખોટું છે.
તમારું નામ?
મહેશભાઈ કાલિદાસભાઈ તડવી.
કે જે ધનેશ્વર મહાદેવ મંદિર ને રઘુનાથ મહારાજ અંગની જે જમીન છે એ મહંત જાનકીદાસ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવેલો છે. આજે પણ 7/12માં એનું નામ ચડાવવામાં આવેલું નથી. જે ગામના જાગૃત નાગરિક તરીકે મેં એની પણ અરજી મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબશ્રીને આપેલી છે. અને એનું એક મગજમાં એવું છે કે મેં આ જગ્યા પચાવી પાડું અને એ બાબતે ખોટી રીતે અમારી પર આક્ષેપો. પ્રશાંત ગોસ્વામી.
ધનેશ્વર મહાદેવ એક પ્રાચીન પૌરાણિક મંદિર છે, એ ગામનું મંદિર છે, કોઈ વ્યક્તિગત માલિક નથી. એક કે ત્યાંના લીગલી અનલીગલી વ્યક્તિ છે, ત્યાં એનો કોઈ હક અધિકાર નથી, જે કલેક્ટર સાથે પ્રોસેસ ચાલે છે. બીજું કે વારંવાર છાસવારે વિવાદ કરવાનો ટેવાયેલો માણસ છે, બરાબર? અને એની પત્ની બિલકુલ કરપ્ટ વ્યક્તિ છે. આપણે ન કહેવું ન કહીએ હોય ભાષામાં, પણ એ વ્યક્તિ યોગ્ય નથી. માટે આ વારંવાર એની બૈરી દ્વારા આવા મારી પર હુમલા કરી અને મને બદનામ કરી અને મારું સ્થાન હડપ કરવાની કોશિશ કરી રહ્યા છે.
એમને એવું બી આક્ષેપ છે કે તમે એમનું મર્ડર કરવાની એક સાજિશ રચી રહ્યા છો, શું છે વાતમાં?
આ સદંતર વાત ખોટી છે. કોઈનું મર્ડર કરવું યોગ્ય નથી. એક માનવ ધર્મ છે, એને પણ જીવવાનો અધિકાર છે, દરેકને જીવવાનો અધિકાર છે. અને આવા ખોટા પાયા વગરના આક્ષેપો કરી અને પ્રશાસનને અને બધાને ગુમરાહ કરવા એ ખરેખર યોગ્ય નથી.
એવું બી કહે છે કે અમારું આશ્રમ જે છે જૂનું પુરાણિક, તે એ લોકો લઈ લેવાનું વિચારે છે.
આશ્રમ એમનો નથી. સંત સમાજ દ્વારા જે તે સમયે એમને મૂકવામાં આવ્યા હતા અને સંત સમાજ સાથે ગદ્દારી કરી છે, જે કલેક્ટરની અંદર અને વિવિધ અધિકારીઓ, વિવિધ વિભાગોની અંદર એમની અરજીઓ આપેલી છે કે અનલીગલી છે એ વ્યક્તિ, બરાબર? એ સાધુ નથી, પરિવાર સાથે રહે છે, પરિવાર સાથે રહે છે, એમના સંતાનો છે અને એ લોકો મંદિરની અંદર કાયમ માટે અશાંતિ ઊભી કરે છે અને અશાંતિ ફેલાવે છે. સ્વામી સદાનંદ મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ.